ખજૂર પાક બનાવતા હતા અને ખજૂર પાક બનાવીને તૈયાર થઈ ગયો છે.
અહીંયા જો એને તૈયારી કરી વાળી છે શેની? ક્યાંક ભૂખ લાગે ને તો થેલામાં કાઢીને ખાવા થાય કા? બધા જાવ છો ક્યાં તમે?
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. એક અઠવાડિયા પછી.
એક અઠવાડિયા પછી સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. અને હવે એક અઠવાડિયું લગભગ કન્ટિન્યુ બ્લોગ આવશે, લગભગ નહીં, 100% ટ્રાય કરવાની હો.
હા, ટ્રાય કરવાની છે.
હા, કેમ કે
કેમ કે આપણે જવાનું છે એક મોટી ટ્રીપ ઉપર.
મોટી ટ્રીપ ઉપર. અને આજના બ્લોગમાં તમે આગળ જે કંઈ જોયું અથવા તો થંબનેલ જોઈને આવ્યા છો એટલે તમને ખબર પડી જ ગઈ છે કે તૈયારી હાલે છે, પણ તૈયારી શેની હાલે છે ને એ તમને નહીં ખબર હોય. એના માટે તમારે બસ વિડીયો જોતા જાઓ, આગળ તમને ખબર પડી જશે.
ક્યાં જવાનું છે એ બધી તમને ખબર પડી જશે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
ચાલો ચાલો હવે તૈયારી કરો. આજ એક દિવસ લાસ્ટ છે, મતલબ આજે સાંજે જ નીકળવાનું છે, જ્યાં જવાનું છે ને એ બાજુ આજ સાંજે જ નીકળવાનું છે. અને હજુ કાંઈ આપણે પેકિંગ કે એવું કાંઈ નથી કર્યું ને થોડો ઘણો નાસ્તો નહીં બનાવવો પડે.
અત્યારે જ બનાવી નાખી થોડોક નાસ્તો અને થોડોક સાંજે બનાવશું એટલે થોડોક ખારો રહે એમ.
હા, થેપલા ને એવું બધું બનાવવાનું છે. ચાલો તમને એ જણાવી દઉં, અમારી જે આ ટ્રીપ છે ને એ છે 8-9 દિવસની. તો થોડુંક તમે વિચારો કે કેટલી તૈયારી છે. કાંઈ એટલે કાંઈ તૈયારી જ નથી કરી.
તો હાલો હવે કરી નાખી.
હા, ખાલી છે ને મેં એક તૈયારી કરી છે. જો આ શૂઝ ધોયા હતા ને એમાં આને શું કહેવાય, વાધરી શૂઝની લેસ, આ લેસ બાંધી છે સવારમાં. આજ ખાલી આટલી તૈયારી કરી છે,
બાકી બધી જે તૈયારી બાકી છે, તો હાલો હવે કરી નાખી જલ્દી જલ્દી.
ઓકે, તો જો ભાઈ એન પર રાંધવાનું કામકાજ થઈ ગયું છે શરૂ અને રાંધવા માટે આહોતન આવી છે. એ આમ નો સમજે કા મ્યાઉ. તો જો રોજ બપોર થાય ને એટલે બાવણામાં આવી જાય. અને આ બાજુ જો આજ તો કંઈક અલગ જ બને છે. શું બનાવો છે બા?
ખજૂર પાક.
હે, ખજૂર પાક કેવો હોય દેખાડો તો.
ખજૂર પાક.
જો ભાઈ આવી રીતે કંઈક ખજૂર પાક બનાવે છે. અને અહીંયા શું થાય છે?
ખજૂર પાક બનાવવાનું સારું છે જોવું છે.
ખજૂર પાકનું જે આ બધું શું કહેવાય, કાચો માલ
હા, ક્યાં
શેકાય છે. જો ભાઈ, મ્યાઉ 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 મ્યાઉ. આપકો ખાના હે ખજૂર પાક? મ્યાઉ મ્યાઉ મ્યાઉ. એ ભૂતડી એ ભાગી ગઈ.
તો જો ખજૂર પાક બનાવતા હતા અને ખજૂર પાક બનાવીને તૈયાર થઈ ગયો છે. કેવો બન્યો?
જો ભાઈ
હેઠો હતો ને પાડો
નીચે વતન પાડવા માંડી છે આમાં.
પડી ગયો આમ કર્યું ને કા.
તમને દેખાડવાના ઓલામાં કા.
આ ખજૂર પાકમાંથી તો ટોપરા પાક બનાવી નાખ્યો, એટલું ટોપરું સોટાડી દીધું છે.
2 કલાકથી મથતા હતા અને જો તાહડો ભરીને બનાવી નાખ્યો છે.
એક તાહડો બનાવ્યો પણ 3-4 જણા મતતા ત્યારે બન્યો એટલો.
એવું થયું.
તો આમાં વાર લાગે ને.
હાલો તે છે ને સાખી લેવી કેવોક બન્યો છે, અને તમારે સાખવું હોય તો લ્યો, સાખી લ્યો. મિત્રો, ખજૂર પાકે બનીને રેડી થઈ ગયો, પણ હજી હું રેડી નથી થયો. આ જો હજી મારે છે ને હેર કટ કરવા જવાનું છે, વાળ કપાવવાનું એવું બધું જવાનું છે. એના માટે જે જસદણનો એક ધક્કો છે. આ ખજૂર પાકને બધું થઈ ગયું, પણ જે હું હતો એમણામ જ છું. કંઈ વાંધો નહીં, હમણાં જસદણ બાજુ જવાનું છે અને પછી કંઈક હેર બેર કટ કરીએ ને થોડોક રૂપાળો થઈ જાવ.
हाँ, ये कर लो पहले।
ઓકે, તો દર્શક મિત્રો, થઈ ગયો છું જસદણ બાજુ રૂપાળો થવા માટે હાલ તો, કેમ કે ભાઈ આ તમે જો કેટલા ટાઈમથી હેર કટ નથી કર્યા. અરે યાર, ચલો આ બધી વાતોમાં આપણે છે ને ટાઈમ વેસ્ટ નથી કરવો. સિમ્પલમાં કહી દઉં ભાઈ, રૂપાળો થવા જાઉં છું. ચાલો અમને રૂપાળો થઈને મળું.
ઘર ભેગું થાને ભાઈ.
પહોંચી ગયો જસદણ. સૌથી પહેલું કામ એ કર્યું, જો થેપલા બનાવવાના છે ને તો આ દૂધી લેવાની બાકી હતી, પહેલાં દૂધી લીધી, શાક માર્કેટમાં ગયો અને ભાઈ શાક માર્કેટમાં ગયો ને ત્યારે આ દૂધી લીધી ને પછી મને યાદ આવ્યું કે મેં ગાડીને લોક કર્યો છે કે નથી કર્યો, મતલબ ભૂલાઈ ગયું અને પછી કંઈ ભાગ્યો છું. કંઈ વાંધો નહીં, ચાલો હવે જવી વાળ કપાવવા. તો જ હમણાં મળ્યો હતો ને, જો ભાઈ આપણને ઓળખી ગયો હતો, કા ઓળખી ગયો હતો. આવી ગયા છે વાળ કપાવવા માટે, તો ચાલો ફટાફટ વાળનું કામકાજ કરી નાખ્યું. પહોંચી ગયો ઘરે અને જો હવે લાગુ છે ને રૂપાળો, મને ખબર જ છે યાર, તમે કોમેન્ટ કરો કે ન કરો, હું રૂપાળો છું જ તે.
ચૂપ, બિલકુલ ચૂપ.
પણ કંઈ વાંધો નહીં, ઘરે પહોંચવામાં થોડુંક લેટ થઈ ગયું. અને ભાઈ જો ગડુ નિશાળેથી આવી ગઈ. કાં ગડુ? એવું ગડુ ગડુ હાસુ હાસુ કે જો વાળ કપાયા પછી લાગુ છું ને રૂપાળો.
ઘર ભેગું થાને ભાઈ.
અહીંયા જો એને તૈયારી કરી વાળી છે શેની?
પણ લાઈટ વહી ગઈ છે.
અરે હા યાર, લાઇટ વહી ગઈ અત્યારે જ. પણ જો તોય આમાં બધું દેખાય જ છે.
દેખાય.
કપડાં જો.
કપડાનો ઢગલો કર્યો હોય કરવાના, એ ઠેલામાં હમાશે ખરા ને.
હા જો ભાઈ, કપડાનો ઢગલો કર્યો છે ને બે બેગ તૈયાર કર્યા છે. ક્યાં જવાનું છે? ક્યાં આટલી બધી તૈયારી?
એ હજી નથી કહેવાનું.
નથી કહેવાનું.
આમાં જો બ્લેન્કેટ ભર્યું છે ને, આમાં એક ઠેલામાં એક જ બ્લેન્કેટ હમાણું એવું.
એક બ્લેન્કેટમાં પૂરું કરી દીધું.
તો
તે આ થેલામાં કઈ આ બધું થોડું હમાશે.
બધું એમાં હમાડવાનું છે.
જો ભાઈ, આવી બધી કંઈક તૈયારી હાલે છે. લ્યો, ગડુબેન ને તેડવા એને દાદા આવી હોત ને ગયા. ગડુ, તારે રોકાવું નથી? તારે આવવું છે મારે રે ફરવા?
ના.
ફરવા નથી આવવું? લ્યો બસ અત્યારે જવું જ છે હમણાં સાંજે. તે ગડુ બાય બાય કરી દે. લે બાય બાય.
બાય બાય.
બીજું કાંઈક કહી દે, બોલી નાખ કંઈક.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને
જોરથી બોલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
અને ફોલો કરો ફેસબુકમાં જોતા હોય તો.
ફોલો કરો. ફેસબુકમાં જોતા.
તો ભાઈ કપડાં થેલામાં ભરવાનું ચાલુ થઈ ગયું છે. જો ભાઈ હમાશે શું લાગે છે?
આમાં તો એવું લાગે છે આ મારે ના થમાશે જો તો.
કપડાં આમાં હમાવાના નથી, કેમ કે જો ઓલરેડી આટલા કપડાં આમાં મૂકી દીધા છે અને આ બધું એ જે જો કે શૂઝ તો આપણે પહેરી લેવાના છે, એ તો ખોટા અહીંયા પીડ્યા છે.
એ તો પહેરવાના છે.
હા, પણ આ કપડાં જો, કપડાં ને મોજા ને એવું નથી લાગતું કે આપણે મહિના માટે જતા હોય એટલું બધું લઈ લીધું? હે?
ના ના, મહિનો નથી જવાનું, પણ તો લાઈટ જવું પડશે ના, પછી કઈ ધોવાના તો હોય નહીં.
થાય એવું તો. જો ભાઈ ફરવા જવી ને આપીશ કઈ હોટલમાં આપણે કઈ કપડાં ધોવાના ન હોય, એટલે કપડાં તો જોઈ. એટલે જો 4-5 જોડી કપડાં લઈ લીધા છે, બે નાથી 4-5 4-5 એટલે 10 જોડી કપડાં થાય. તો 10 જોડી કપડાં એક બેગમાં થોડા હમાય.
પેકિંગ બધું થઈ ગયું અને હવે બે જશે થેપલા બનાવવા. બા જો વણતા રહેશે, હું શેડવતી જાઉં. અત્યારે લોટ બાંધે છે, અત્યારે ફ્રી
જો ભાઈ થેપલા જો, થેપલા લઈ જવા
બાંધ્યો.
એક વાર બાંધ્યું ને તો આટલા થયા હતા, બાઈકે પાછો બાંધ્યો, હવે પાછા બાંધું છું.
પડે. સરસ મજાના થેપલા બની રહ્યા છે, કેમ કે થેપલા 1-2 દિવસ સારા રહે.
ખાવા થાય રે હોય તો.
હા, કે ક્યાંક ભૂખ લાગે ને તો થેલામાં કાઢીને ખાવા થાય કા.
હા, પછી ટ્રેનમાં તો નક્કી ન હોય ક્યાં ઊભી રહે અને હારે નાસ્તો હોય સારું થોડો.
હા, તો ભાઈ આને કહી દીધું ટ્રેનમાં, એટલે હવે કઈ બાજુ જતા હશો ને તમને ખબર પડી ગઈ હોય ને તો કોમેન્ટ કરીને જણાવો. મતલબ કઈ અંદાજો આવ્યો હોય ને તો કોમેન્ટ કરીને જણાવો. જવાનું છે ટ્રેનમાં, ચલો એને કહી દીધું છે, કંઈ વાંધો નહીં. ગાઈઝ ટાઈમ ચેક કરો, અત્યારે વાગી ગયા છે 12:40. જો 2 ફેબ્રુઆરી, એટલે સોરી 2 જાન્યુઆરી 12:40. અને અત્યારે હાલ અમે પહોંચી ગયા છીએ જસદણ એરપોર્ટે. મારી પાછળ તમે જોઈ શકો છો જસદણ એરપોર્ટ. હવે અહીંયા આપણું પ્લેન આવે ને એટલે પછી પ્લેનમાં જવાનું છે. પ્લેનનો ટાઈમ છે 12:45 અને અમે અત્યારે પહોંચ્યા છીએ 12:40. 5 મિનિટ જો લેટ થયા હોત તો આપણું પ્લેન વ્યૂ જાત અને આપણે રહી જાત. કંઈ વાંધો નહીં, ચાલો અહીંયા આપણું પ્લેન આવે ને પછી મળીએ. પ્લેન આવી ગયું છે, એટલે કે બસ આવી ગઈ છે અને ચાલો બસમાં બેસી ગયા છીએ. હવે આપણે છે ને ડાયરેક્ટ સવારે gandhinagar મળ્યા. તો હાલ અત્યારે પહોંચી ગયા છીએ આપણે અમદાવાદથી 55 કિલોમીટર છેટા, એટલે કે હવે અહીંથી અમદાવાદ 55 કિલોમીટર છે અને પછી ત્યાંથી gandhinagar. હા
હા, અત્યારે તો એ હોટલે ઊભા રહી ગયા છે. કોઈને ચા પીવો હોય કે નાસ્તો લેવો હોય એટલે આપણે કઈ તમે ચા પીવું હોય?
ચા ક્યાં આપણે પીવી છે?
નહીં હો.
ઊંઘ આવી હતી કે નહીં?
એમાં ક્યાં ઊંઘ આવે એવું, એ હકડાઈ વાળી બસ છે.
હા તો ભાઈ જો આ બસમાં તો એવું જ હોય, તો કંઈ વાંધો નહીં. ચાલો હવે છે ને ડાયરેક્ટ આપણે સવારે મોર્નિંગમાં મળ્યા. તો ફાઇનલી દર્શક મિત્રો આપણે પહોંચી ગયા છીએ gandhinagar એરપોર્ટે. જો ભાઈ gandhinagar એરપોર્ટે પહોંચી ગયા છીએ અને અહીંયા જો ભાવેશભાઈ ની હોતન મળી ગયા. શું કે ભાવેશભાઈ સારું? કિરણબેન તમારે કેમ છે?
સારું રહ્યું હો.
ટાઈટ કેવી ગઈ હતી?
ટાઈટ અંદર તો બસમાં નથી લાગી, પણ અત્યારે થોડીક થોડીક લાગે છે.
અત્યારે વધુ લાગે છે.
બધા જાવ છો ક્યાં તમે?
હવે અત્યારે
કેવાની આ તો તમારે બ્લોકમાં બન્યું રહેવું પડશે.
હા, જો ભાઈ, પાટી દફતર પેક કરીને બધે વીઆયા છે કા?
ચાર વિશે ચાર બેગ છે, બોલો.
હા, મારી પાસે હોત એક નાનું એવું, જો આ એક્સ્ટ્રા આમાં ખાવાનું ને એવું બધું છે. તો કઈ વાંધો નહીં, ચાલો બ્લોગ પૂરો કરી દઈશું. તો ચાલો આ બ્લોગને હવે છે ને આપણે અહીંયા પૂરો કરીએ અને અહીંયાથી એક હમણાં થોડી વાર પછી થોડુંક મોઢા બોઢા ધોઈને એક નવો બ્લોગ ચાલુ કરવાનો છે ને એ બ્લોગમાં તમને ખબર પડશે કે આ ટ્રીપ ક્યાંની છે ને શું છે બધું. તો આના પછી જે બ્લોગ આવે ને એના પછી જે બ્લોગ આવવાના છે ને ભાઈ એકદમ મસ્ત મસ્ત, તો બ્લોગ જોતા રહેજો. ચાલો અમે તમને મળશું ફરીથી નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.